નમસ્કાર મિત્રો, આધાર કાર્ડ જો તમે હજુ સુધી અપડેટ ના કર્યું હોય તો અપડેટ કરી લેશો, કારણ કે આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરવા માંગતા હોય તો એની તારીખના હવે થોડાક દિવસ જ બાકી રહ્યા છે. 14 જૂન સુધી તમે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરી શકશો. ત્યાર પછી આધાર કાર્ડ અપડેટ કરવા માટે એક અપડેટના 50 રૂપિયા અથવા તો 100 રૂપિયા ચાર્જિસ તમારે દેવો પડી શકે છે. એટલા માટે આધાર કાર્ડ અપડેટ કરવા માટે તમારે ક્યાંય જવાની પણ જરૂરિયાત નથી. તમારા મોબાઈલથી 2-5 મિનિટની અંદર જ તમે આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. આધાર કાર્ડ કેવી રીતે અપડેટ કરવું એના વિશે હું સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોના માધ્યમથી માહિતી જણાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ફ્રીમાં આધાર અપડેટ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા લખો UIDAI. UIDAI લખશો એટલે યુઆઈડીએઆઈની પેલી વેબસાઇટ આવી જશે અને એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરીને આગળ વધી જશું આપણે. આ પ્રમાણે ઇન્ટરફેસ થશે એટલે તમારે અહીંયા નીચે જવાનું છે. અહીંયા આધાર અપડેટ આધાર છે, તો અહીંયા ત્યાર પછી તમારે નીચે ગેટ આધાર અને આધાર સર્વિસીસ છે જે છે, તો એમાં આપણે પેલું ઓપ્શન છે વેરીફાઈ એન્ડ આધાર નંબર, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આપણે લોગિન કરવાનું છે. તો લોગિન ઉપર આપણે ક્લિક કરીશું અને ત્યાર પછી તમારો આધાર નંબર તમારે અહીંયા લખવાનો છે, કેપ્ચા કોડ અને બંને. તો હું અહીંયા આધાર નંબર અને કેપ્ચા કોડ ટાઈપ કરી અને ત્યારબાદ લોગિન વિથ OTP ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારા મોબાઈલમાં એક OTP number જશે અને એ OTP number આપણે ટાઈપ કરવાનો રહેશે. તો અહીં OTP number આવ્યો છે એ હું અહીંયા ટાઈપ કરી લીધો છે, 321039 કરીને છે. અને ત્યાર પછી તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે અને તમે જોઈ શકો છો આધાર ડાઉનલોડ કરવું હોય આધાર કાર્ડ તો એ પણ છે અહીંયા, અને આ ઓર્ડર આધાર PVC કરવું હોય તો અહીંયા છે, અપડેટ એડ્રેસ કરવું હોય તો એના માટે પણ અહીંયા છે. તો એ ડાઉનલોડ કેવી રીતે કરવું, એડ્રેસ અપડેટ કેવી રીતે કરવું એના વિડીયો ઓલરેડી બનાવેલા છે, તો એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે અથવા તો આ વિડીયોના એન્ડમાં મળી જશે. પરંતુ અહીં પેલું છે ડોક્યુમેન્ટ અપડેટ, તો અહીંયા તમે રેડ કલરથી તમે જોઈ શકો છો કે this service is free is cost till 14/6/2024, મતલબ કે 14 તારીખ સુધી તમે હજી પણ ફ્રી અપડેટ કરી શકો છો, ત્યાર પછી તમે નહીં કરી શકો. તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા બે વખત નેક્સ્ટ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને ત્યાર પછી તમારે please verify your demography details, તો અહીંયા આપણે ડેમોગ્રાફી ડિટેલમાં આપણે તમામ તમારું એડ્રેસ, જન્મ તારીખ ને એવી બધી વસ્તુ આવી જશે. અહીંયા આપણે આઈ વેરીફાઈ કરીને છે તો એમાં આપણે રાઇટ ક્લિક કરી લેવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસેસ કર્યા પછી તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો પ્રૂફ ઓફ આઈડી અપલોડ કરવાનું છે, પરંતુ જેપીજી ફોર્મેટ, PNG અથવા તો PDF અને 2 MBથી વધારે ના હોવું જોઈએ. અહીંયા તમે રાઇટ કોર્નર જે છે એમાં તમે ક્લિક કરશો એટલે તમારા પ્રૂફ ઓફ આઈડીમાં કેટલા કેટલા ડોક્યુમેન્ટ આવશે એ તમામ આવશે, તમને બતાવશે. તો હું અહીંયા ક્લિક કરીશ એટલે પ્રૂફ ઓફ આઈડીમાં તમારા કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એના ઉપર આપણે તમે અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ડોક્યુમેન્ટ છે, એમાંથી તમારે પ્રૂફ ઓફ આઈડી મતલબ કે ફોટાવાળું કોઈ પણ આઈડી છે એ તમારે અપલોડ કરવાનું છે. ડ્રાઇવિંગ લાયસન્સ છે, ઇન્ડિયન પાસપોર્ટ છે, ત્યારબાદ પાન કાર્ડ છે. તો ઘણા બધા છે અહીંયા. ઇલેક્શન કાર્ડ પર તમે અપલોડ કરી શકો છો, પરંતુ ઇલેક્શન કાર્ડ જો અપલોડ કરશો તો તમારે બંને સાઈડ તમારે અપલોડ કરવાની રહેશે, એક સાઈડ અપલોડ નહીં ચાલે. એટલા માટે હું અહીંયા પાન કાર્ડ સિલેક્ટ કરીશ. પાન કાર્ડ સિલેક્ટ કરીને અહીંયા ઓકે કરીશ. ઓકે કરીશ એટલે અહીંયા તમારે view detail to upload document, મતલબ તો એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. આપણે એના પર ક્લિક કરશો એટલે કન્ટિન્યુ ટુ અપલોડ કરવાનું છે અને આમાં તમે ફોટો કેપ્ચર કરીને અથવા તો ફાઇલમાંથી તમે ફોટો લઈ શકો છો. તો મારા ફાઇલમાં ઓલરેડી ફોટો પાન કાર્ડનો પડ્યો છે, તો એ ફોટો હું અહીંયાથી કોઈ પણ એ ફોટો સિલેક્ટ કરી લઈશ. તો આ પ્રમાણે ફોટો અહીંયાથી તમે શોધી શકો છો અને અહીંયા અપલોડ કરી શકો છો, પરંતુ 2 MBથી ઓછો ફોટો હોવો જોઈએ. તે પછી તમારે અપલોડ કરવાનું રહેશે પ્રૂફ ઓફ એડ્રેસ, મતલબ એડ્રેસવાળું જે પણ હોય, લાયસન્સ ડિટેલ તમારી પાસે ડોક્યુમેન્ટ હોય એ અપલોડ કરવાનું રહેશે. તો હું અહીંયા ક્લિક કરીશ અને અહીંયા સ્કૂલ લિવિંગ સર્ટી છે, ત્યારબાદ રાશન કાર્ડ પર તમે અપલોડ કરી શકો છો. એવા ઘણા બધા પ્રૂફ ઓફ એડ્રેસ છે, વોટર આઈડી કાર્ડ છે, અહીંયા તમે ઇલેક્શન કાર્ડ તમે જોઈ શકો છો, પરંતુ બંને સાઈડ તમારે અપલોડ કરવાની છે, એક સાઈડ વોટર આઈડી કાર્ડમાં નહીં ચાલે. તો આ પ્રમાણે પ્રૂફ ઓફ એડ્રેસમાં ઘણા બધા ડોક્યુમેન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને રાશન કાર્ડ પર ક્યાંય મળી જશે, આ બતાવું છું. એસસી એસટી ઓબીસીનું કોઈ સર્ટિફિકેટ હોય તો પણ તમારે આમાં અપલોડ કરી શકો છો. સ્કૂલ લિવિંગ સર્ટી છે, મેરેજ સર્ટિફિકેટ છે, તમે ઘણા બધા ડોક્યુમેન્ટ છે જે તમારી પાસે હોય એમાંથી કોઈ પણ એક અહીંયા તમે જોઈ શકો છો રાશન કાર્ડ કરીને છે. તો રાશન કાર્ડ તો લગભગ બધા પાસે હોય, તો એ પણ તમે સિલેક્ટ કરી શકો છો, પરંતુ એમાં પણ નામ અને એડ્રેસ બંને વસ્તુ આવી જવી જોઈએ. તો એ કોઈ પણ એક સિલેક્ટ કરી અને અહીંયા રાઇટ ક્લિક કરી અને અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. આ પ્રમાણે મેં લિવિંગ સર્ટી અપલોડ કરેલું છે, તો બંને વસ્તુ અપલોડ કરી અને અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું અહીંયા ઓકે ઉપર ક્લિક કરી દઉં છું. ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ફાઇનલ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમે એક સક્સેસ કરીને એક મેસેજ આવી જશે અને તમને એક પ્રિન્ટ પણ આવશે. આ પ્રમાણે તમારી પ્રિન્ટ છે એ પ્રિન્ટ આઉટ ડાઉનલોડ કરી લેવાની રહેશે અને અહીંયા સક્સેસ ઉપર સક્સેસ આવી જશે. તો આ પ્રમાણે તમે તમારા આધાર કાર્ડ છે એ અપડેટ કરી શકો છો મિત્રો. 10-15 દિવસની અંદર જ જ્યાં પ્રમાણે રિવ્યૂમાં જાય અને કમ્પ્લીટ ડોક્યુમેન્ટ તમે અપલોડ કરેલા હોય તો તમારું 10-15 દિવસની અંદર અપડેટ થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.